અમદાવાદ જિલ્લાની Viramgam તાલુકાની ઘટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. આજ રોજ આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. આ દિવસે આપણે શિક્ષકનું મહત્ત્વમાં શું છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એ શિક્ષક છે એ આપણને એક વકીલ, એક એન્જિનિયર, એક સારા એવા નાગરિક તરીકેની આપણને ઓળખ કરાવી શકે છે. તો એને અનુલક્ષીને અમે અમારા આંગણવાડીના બાળકોને પણ આજે આંગણવાડીની અંદર એક કાર્યકર અને હેલ્પર બેન બનાવીને બાળકોને શિક્ષક દિવસની ઉજવણી કરાવવાના છીએ. તો ચોક્કસથી વીડિયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમે જોઈ શકો છો કે અહીંયા અમારા આંગણવાડીના જે બાળકો છે, એક છે એ કાર્યકર બેન બન્યા છે અને એક જે છે એ હેલ્પર બેન બન્યા છે. અને આ રીતનું અમે કંઈક ડેકોરેશન કર્યું છે આંગણવાડીની અંદર. અમારા બાળકો પણ સરસ મજાના અહીંયા સેટ થઈ ગયા છે. તો બાળકો, આજે છે ને પાંચમી સપ્ટેમ્બર છે. આ પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. શું કહેવાય? તો આજે આપણી આંગણવાડીમાં કૃષાલી અને ચંચલને આપણે કાર્યકર અને હેલ્પર બેન બનાયા છે. તો હવેથી તમને એ બાળકો જે પ્રમાણે કે એ પ્રમાણે તમારે કરવાનું રહેશે. રેડી છો?